નમસ્કાર મિત્રો, આ રોડ તે તમે જે જોઈ રહ્યા છો તે મોરબી સીટી એ ડીવીઝન પોલીસ મથકનો છે અને જેલ રોડ પણ આને કહી શકાય. એટલે જે પ્રકારે મોરબી મણિમંદિર પાસે જે દરગાહ હતી ને આ દરગાહ હટાવવાની જે ડિમોલેશનની કામગીરી થઈ હતી અને તે દરમિયાન મોરબી સીટી એ ડીવીઝન પોલીસ મથકે મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થયું હતું. આ ટોળું એકત્ર થયા બાદ મોરબી સીટી એ ડીવીઝન સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, સાથે જ પથ્થરમારો કર્યો હતો અને જે મોરબી સીટી એ ડીવીઝન પોલીસ મથકનું બોર્ડ હતું તે તોડી પાડવામાં આવ્યું હતું. અને ત્યારબાદ પોલીસ પણ સતર્ક બની હતી. સતત રાઉન્ડ the clock એટલે કે સતત જાપ્તો બંદોબસ્ત રાખી અને સતત પેટ્રોલિંગ કરી રહી છે. શહેરના અલગ અલગ માર્ગો પર, શહેરી રસ્તા, દરેક રસ્તા ઉપર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે જે જુઓ છો તે મોરબી સીટી એ ડીવીઝન નજીકનો આ રસ્તો છે અને અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ સુમસાન રસ્તા જોવા મળે છે. કોઈ તમને કહે કે આ રસ્તા પર થોડા સમય પહેલાં લોકોનું ટોળું ભેગું થયું હતું અને પથ્થરમારો થયો હતો અને બોર્ડ તોડી નાખવાની પણ ઘટના બની હતી, કોઈ કહેશો તો માનશે પણ નહીં. પરંતુ અત્યારે આ મોરબી સીટી એ ડીવીઝન બહારના દ્રશ્યો છે. બા બાજુમાં તમે જે બોર્ડ છે તે તૂટેલું જોઈ શકો છો અને સાથે અહીંયા મોટી સંખ્યામાં ટોળું પણ એકત્ર થયું હતું, સૂત્રોચ્ચાર કર્યા હતા અને જેને લઈ પોલીસ સતત એલર્ટ બની છે. અને અત્યારે તમે જે જુઓ છો કે મોરબી સીટી એ ડીવીઝન સુમસાન દેખાઈ રહ્યું છે. સાથે જ આપણે અલગ દ્રશ્યો પણ બતાવીશું મણિમંદિર પાસેના કે ત્યાં ડિમોલેશન થયા બાદ શું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એટલે અત્યારે તો આપણે આ મોરબી સીટી એ ડીવીઝન પાસેના દ્રશ્યો બતાવ્યા કે જે પ્રકારે ત્યારે રસ હતો માહોલ અને અત્યારે શું છે સ્થિતિ અને હવેનું શું અપડેટ છે તે પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. ખાસ તો અત્યારે મોરબી સીટી એ ડીવીઝન વિસ્તાર છે અને ત્યાંથી આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અત્યારે રસ્તાઓ સુમસામ તમને દેખાઈ રહ્યા છે. સાથે જ પોલીસનું સતત પેટ્રોલિંગ પણ જોવા મળી રહ્યું છે અને અહીંયા થોડા સમય પહેલાં જ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થયું હતું, સૂત્રોચ્ચાર કર્યા હતા, પથ્થરમારોની ઘટના પણ બની હતી અને મોરબી સિટી એ ડિવિઝનનું બોર્ડ પણ તોડી નાખવામાં આવ્યું હતું. સાથે જ મોરબી પોલીસ વડાએ પણ કહ્યું કે જે ઉપદ્રવી એટલે કે જેમણે તોડફોડ કરી છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ એ કેવા પ્રકારની કાર્યવાહી થશે અને શું થશે તે પણ આવતા દિવસોમાં આપણે બતાવીશું.